નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભાવનગરની HCG હોસ્પિટલ કરોડોના દંડ બાદ સસ્પેન્ડ છતાં કેમ ચાલુ? ખેતી હોસ્પિટલ બાદ ગુજરાતના તમામ હોસ્પિટલ તરફ સરકારનું ધ્યાન આકર્ષિત થયું ત્યારે ભાવનગરની હોસ્પિટલ HCG હોસ્પિટલ વિરુદ્ધ પણ આરોગ્ય વિભાગે કડક કાર્યવાહી કરીને રૂપિયા 7 કરોડ 22 લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો હતો અને દંડની રકમ HCG હોસ્પિટલ દ્વારા ભરવામાં ન આવતા આખરે HCG હોસ્પિટલને એમપીજે યોજનામાંથી સસ્પેન્ડ કરી દેવાનો આદેશ થયો હતો. કરોડો રૂપિયાના દંડની રકમ ભર્યા બાદ જીઆરએ હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી ત્યારે HCG હોસ્પિટલ આરોગ્ય વિભાગને રજૂઆત કરી કે સસ્પેન્ડ અટકી ગયું. કલાકમાં ફરી તપાસમાં તપાસની વાત આવી ગઈ છે અને વિગતે વાત એવા કિસાની વિભાગે કર્યું હતું કે દર્દીને સારવાર આપવામાં આવે, જરૂરી મશીન નથી છતાં સારવાર કેમ આપી, સાથે જ દર્દી પાસેથી પૈસા પણ ઉઘરાવ્યા છે અને હવે હવે ફરી તપાસ થઈ ગઈ છે અને તેના વિશે. નમસ્કાર, હું તમારી સાથે પરમાર ભગીરથસિંહ, આપ જોઈ રહ્યા છો News7India. Gujarat આખું હચમચાવી ગયું જ્યારે અમદાવાદની ખેતી હોસ્પિટલના કાંડના કારણે કેટલાક લોકોના કારણે મોત થયા હતા અને બાદમાં એક બાદ એક ખુલાસો અને ઘટસ્ફોટ થયો. દર્દી ન હોય ગામો ગામો જઈને બકરાની માફક માણસો ફક્ત મેડિકલ કેમ્પનું આયોજન કરીને શોધી લાવીને પીએમજે જેવા યોજના અંતર્ગત ટ્રેન્ડ ફિટ કરી દેવામાં આવતા આ ધડાકા બાદ રાજ્યની સરકાર પણ હચમચાઈ ગઈ હતી અને તપાસના આદેશ આપી તાત્કાલિક કાર્યવાહી શરૂ કરવામાં આવી. પરંતુ આ ઘટના બાદથી સામે આવ્યું કે રાજ્ય પીએમજેએવાય જેવી સારામાં સારી આરોગ્ય સેવાઓ દુરુપયોગ હોસ્પિટલો કરી છે અને કાંડ કરવામાં માટે તેમને અટકાવવું જરૂરી છે. પરિણામે ઋષિકેશ પટેલ પોલિસીમાં જડમૂળથી ફેરફાર કરાવ્યા અને ચોકસાઈથી પીએમજેવાયની કામગીરી શરૂ કાર્યવાહી કરી હતી. અને એક ભાવનગરની HCG હોસ્પિટલ આ મુદ્દાને લઈને ચર્ચામાં છે, કારણ કે આરોગ્ય વિભાગ ભાવનગરની એક HCG હોસ્પિટલને રૂપિયા 7 કરોડ 22 લાખનો દંડ ફટકારવાની સાથે હોસ્પિટલને પીએમજેવાય યોજનામાં સસ્પેન્ડ હુકમ કર્યા હતા. અને આરોગ્ય વિભાગનું કહેવું હતું કે HCG હોસ્પિટલ રેડિયસનું જે મશીન નથી સારવાર 2023-24 દરમિયાન કરવામાં આવી, સાથે તેની પેનલ્ટી ભરપાઈ કરવાનું કહેતા હોસ્પિટલ પેનલ્ટી પણ ના ભરી. ઉપરાંત હોસ્પિટલ મુલાકાત દરમિયાન બે દર્દીઓ પાસેથી રૂપિયા 6,000 ને 19,000 વાત સામે આવી હતી ને 39 કેસોમાં અપકોડી ગઈ ત્યારે લઈને આવો આદેશ થયો હતો કે તમામ બાબતોને ધ્યાનમાં રાખીને HCG હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી. ત્યારબાદ સ્થાનિક ભાવનગર અધિકારી શું કહે છે તે જુઓ. મામલે અમે પરસદ પટેલ સાથે વાત કરી ત્યારે જણાવ્યું કે હોસ્પિટલ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, અમારી પાસે જે મશીન ઉપલબ્ધ છે તે સક્રિય છે કે સારવાર કરી છે અને તે માટે ફરીથી તપાસ કરવામાં આવીને વધુ તપાસ માટે કામ કરી શરૂ કરી છે. ઉપરાંત બાબતોને ધ્યાનમાં લઈને એક્સપર્ટ ઓપિનિયન પણ લેવામાં આવે છે અને દર્દીઓ પાસેથી જો રોકડા વધારાના ઉઘરાવ્યા તે સાબિત થશે તેના માટે અલગથી કાર્યવાહી કરી હોસ્પિટલ સામે કામગીરી કરવામાં આવે તે આ તો હોસ્પિટલને ધ્યાને લઈ જે તપાસનો રિપોર્ટ આવે ત્યાં સુધી હોસ્પિટલને સસ્પેન્ડ કરવાની કામગીરી અટકાવી દીધી છે અને HCG હોસ્પિટલની પણ ક્યારેક થશે તેના જવાબમાં હર્ષદ પટેલે જણાવ્યું કે ટૂંક સમયમાં કામગીરી પૂર્ણ થઈ જશે અને જરૂર પડે છે તો ગાંધીનગરથી ખાસ ટીમને ભાવનગરથી HCG હોસ્પિટલને મોકલવામાં આવે છે. અને આવા પ્રકારના સમાચાર જોવા માટે News7 ઇન્ડિયાને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. Bureau chief Parmar Bhagirathsinh, News7 India.